આશિકભાઈ, અમારો બધો કામકાજ બધો રેડી હોય અને જે રીતે અમે માલ અમારો ચકડોળ રાઈટ અમે ફિટિંગ કરતા હોય વ્યવસ્થિત, એ રીતે અમે અહીંયા માલ ફિટિંગ કરું છું, બરાબર. એમાં અમારે જોખમવાળો એવું કાંઈ નથી છે. અને અમારી રાઇટો હર 8 કલાકમાં ચાલુમાં ચેકિંગ થાય છે, બરાબર. જેટલા અમારા નટ બોલ્ટ હોય એટલા અમારા હર 6-7 કલાકમાં અમારા બધા છોકરા કારીગર ફોરમેન જે છે એ અમારા બધા એને બધું સારી રીતે ચેક કરે છે, બરાબર. એમાં કાંઈ છે નહીં. ઓર આટલા વર્ષથી અમે ધંધો કરીએ છીએ. અમે 6-7 સ્ટેટ અમે કરીએ છીએ, રાજસ્થાન, ગુજરાત, મહારાષ્ટ્ર, કર્ણાટક. અમે બધી જગ્યાએ એવી રીતનું અમે ફિટિંગ અમારી થાય છે. અને જે લાકડા ઉપર અમે અમારું ફાઉન્ડેશન જમા બની અમારી જો છે એ રીતે અમારો માલ ફિટિંગ થાય છે. અમે તો સમજી લો કરીબન 20 વર્ષથી તો અમે મેળા કરે છે. અને અમારા જે અમારા બાપ દાદા હતા એ અમારા પહેલેથી આ લાઈનમાં હતા. નિયમનો તો એમાં એવું છે કે અમે જે માલ અમે દર વર્ષે લગાતા હોય અમે એ રીતે, પણ એમાં ફાઉન્ડેશનનો કાંઈ હોય પ્રશ્ન નથી ને. ફાઉન્ડેશન અગર અમે કાયમ એક જગ્યા અગર 3-4 મહિના માટે અગર અમે લગાડતા હોય અમે અમારી ચકડોળ, તો એમાં ફાઉન્ડેશનની વાત આવે છે, બરાબર. અમે તો ખાલી 5 દિવસનો મેળો કરીને અમે પછી બીજી જગ્યા જતા રહીએ. આ વખતે જો દર વર્ષે અમે ફિટિંગ કરીએ એ રીતે અમે ફિટિંગ કરશીએ.
કઈ રીતે?
બસ જો અમે ફાઉન્ડેશન લાકડા ઉપર જમાવીશું બધો વ્યવસ્થિત એ રીતે ફિટિંગ થાય છે. અને અમારે એકવાર ચકડોળ ચાલુ થઈ જાય તો હર 6-7 કલાકમાં અમારા જેટલા નટ બોલ્ટ હોય હર 6-7 કલાકમાં ચાલુ મેળામાં અમારા બધા કારીગર ફોરમેન એ નટ બોલ્ટ ઉપર ધ્યાન દેવે, બરાબર ચેકિંગ કરે. જે જે અમારો ફાઉન્ડેશન હોય લાકડાનો એ બધો લાકડા વકડા બધા ચેકિંગ થાય છે અને નટ બોલ્ટનો બધો સારી રીતે સેટિંગ થાય છે. અને જે જોખમવાળો કામ હોય એ અમે કંઈ કરી નહીં એવું, બરાબર. અમારો બાપ દાદાનો કાયમ ધંધો છે અને અમે આ લાઈનમાં છે.